વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારમાં સતત ત્રણ દિવસથી પીવાના પાણી મળતું નથી એવી અનેક વિસ્તારોમાં ભૂમિઓ પણ પડી રહી છે તો બીજી બાજુ સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે પુષ્કળ પ્રમાણમાં પીવાના પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે લાખો ગેલન પાણી રોડ રસ્તા પર વહી રહ્યો છે આ જ વિસ્તારના લોકો સતત ત્રણ દિવસથી પાણી માટે રાત દિવસ ઉજાગરા વેઠી રહ્યા હતા આ વિસ્તારમાં વર્ષોથી પાણીના ટેન્કર રાત ચાલે છે પીવાના પાણીના ટેન્કરના કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી હોવાના કારણે અધિકારીઓ અને કર્મચારીઓ પૂરતા પ્રમાણમાં અને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી નથી આપી રહ્યા આજ પાણીની ટાંકી પાસે એક જ જગ્યાએ વારંવાર લીકેજ અને લાઇનમાં ભંગાણ સર્જાય છે ત્યારે હવે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તાત્કાલિક ધોરણે પૂર્વ વિસ્તારમાં ઓચિંતી વિઝિટ કરીને હવા અધિકારીઓ કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે સાથે જ યુદ્ધના ધોરણે તાત્કાલિક ધોરણે પાણીની લાઈનની રિપેરિંગ કામગીરી હાથ ધરવા માટે સૂચના આપવામાં આવે એવી માંગ થઈ રહી છે વડોદરા શહેરમાં જે આજવા રોડ વિસ્તાર સતત ત્રણ દિવસ પાણી માટે વલકા મારી રહ્યો છે પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે સરદાર એસ્ટેટ જે જેપી નગર પાસે પાણીની ટાંકી છે આ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી લાખો ગેલન પાણી જે વહી રહ્યું છે સીધે સીધું વરસાદી ગટરમાં જઈ રહ્યું છે એટલે કહેવાનો મતલબ કે લાખો ને કરોડો રૂપિયાના ખર્ચે

તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ જે સંડોવણી કે થતા હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણી નું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ